SURENDRANAGAR જિલ્લાના થાનગઢ અને મૂળી તાલુકામાં સૌની યોજના મારફતે પહેલા પાણી આપવામાં આવ્યું અને ત્યારબાદ ખેડૂતોએ રવિ પાકની વાવણી કરી, ત્યારે અચાનક જ વાલ બંધ કરી દેવામાં આવ્યો. હાલ ખેડૂતોની નજર સામે પાણીના અભાવે રવિ પાક બળી જવાની તૈયારી પર છે. ગત અઢાર તારીખે ખેડૂતોએ ઉગ્ર રજૂઆત કરી, જેના કારણે વાલ ચાલુ થયા બાદ ચાર કલાકમાં જ રાજકીય નેતાના ઇશારે વાલ બંધ કરી દેવામાં આવ્યો, જેના કારણે ખેડૂતોમાં ખૂબ જ આક્રોશ ઊભો થયો છે. પાક બચાવવા ખેડૂતો પાણીની માંગ સાથે આક્રમક જોવા મળ્યા હતા અને સાથે વડોદરા ગામે વીસથી વધુ ગામના આગેવાનોની મીટિંગ યોજાઈ હતી, જેમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે કે આગામી પાંચ દિવસ સૌની યોજના અંતર્ગત મૂળી અને થાનગઢનો જે કારવલ વાલ છે તે ખોલી અને ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં નહીં આવે તો ભાજપ નેતાઓની ગામડામાં પ્રવેશબંધીના પોસ્ટર લાગશે તેમજ વિરોધ કરવામાં આવશે. સાથે જ જિલ્લા કક્ષાએ મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ આશ્ચર્યચકિત થયા હતા. ત્યારે હાલ મહત્વનું કહી શકાય, આ તકે મોટી સંખ્યામાં આગેવાનો અને ખેડૂતો જોડાયા હતા.
તાલુકાના વડોદરા ગામે થાનગઢ અને મૂળી તાલુકાના વીસથી વધારે ગામના ખેડૂતોએ અને ખેડૂત આગેવાનો દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું. આજથી અંદાજિત દોઢ મહિના પહેલાં આ વિસ્તારમાં સિંચાઈનું પાણી સૌની યોજના મારફત આપવામાં આવેલું, જેના કારણે ખેડૂતોએ શિયાળુ પાકની વાવણી કરેલી, મોંઘા બિયારણ લીધા, ખર્ચ કર્યો, વાવણી કરી, ત્યાર પછી અચાનક પાણી બંધ કરી દેવામાં આવ્યું. ખરેખર અધિકારીઓ રાજકીય નેતાનો હાથો બનીને પાણી બંધ કરતા હોય અને ખેડૂતો સાથે એવો ખરાબ વ્યવહાર કરતા હોય, આવું અમે અનુભવ્યું છે. અહીંયા અમારો પાક બચાવવા માટે અમારે પાણીની તાતી જરૂર છે. જો પાણી ન આવે તો અમારા દીકરા કરતાં વહાલો અમારો જે શિયાળુ પાક છે એ બળી જવાની ભીતિ છે. તંત્રને આજે અમે નમ્ર વિનંતી કરીએ છીએ, આવનાર સમયમાં આજે અમે ખેડૂત આગેવાનો સાથે મળી અને નિર્ણય કર્યો છે કે પાંચ દિવસની અંદર જો વાલ ખોલવામાં નહીં આવે તો પાંચ દિવસ પછી દરેક ગામની અંદર ભાજપના ખેડૂત વિરોધી નેતાઓએ અમારા ગામમાં પ્રવેશ ન કરવો આવા બેનરો અને પોસ્ટરો લાગશે. ત્યાર પછી જિલ્લા કક્ષાના કાર્યક્રમો થશે, પરંતુ જ્યાં સુધી પાણી નહીં આવે ત્યાં સુધી ખેડૂતો મક્કમતાથી, તાકાતથી આ સરકાર સામે, આ તંત્ર સામે લડી લેવાના મૂડમાં છે.